ભારે વરસાદને પગલે જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિ છે. મેંદરડામાં તેર ઇંચથી વધુ વરસાદ ખાબકતા જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમો બચાવ કામગીરીમાં જોડાઈ. દરિયામાં ભારે કરંટ હોવાને કારણે તમામ બંદરો પર ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી. જૂનાગઢના વંથલીનો ઓઝત વિયર ડેમ જે ઓવરફ્લો થયો. ડેમ પરથી બે પોઈન્ટ દસ મીટર ઓવરફ્લો નોંધાયો હતો, જેના પરિણામે વહીવટી તંત્રએ નીચાણવાળા ગામોને એલર્ટ કર્યા. કણજા, આખા, ટેકર સહિતના ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા અને સાવચેતી રાખવા પણ સૂચના આપવામાં આવી. મદદનીશ ઇજનેરે લોકોને સુરક્ષિત સ્થળે રહેવાની અપીલ કરી છે. તો આ તરફ કેશોદ તાલુકાના મગરવાડા અને ડેરવાણ ગામનો રોડ કે જે ગામ વચ્ચેનો જે સંપર્ક હતો તે તૂટી ગયો છે, જેને કારણે બાવીસ લોકો પણ ફસાયા. તાત્કાલિક બચાવ માટે એનડીઆરએફની ટીમ સ્થળ માટે રવાના થઈ. ફસાયેલા તમામ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરાઈ. મધુવંતી નદી પરના નવનિર્મિત પુલની બાજુનો ડાયવર્ઝન જે પાણીમાં ગરકાવ થયો. મધુવંતી નદીમાં પૂર આવતા નદી પરના નવનિર્મિત પુલની બાજુનું ડાયવર્ઝન પાણીમાં ગરકાવ થયો. આ ઉપરાંત મેંદરડાના સાતવડલ વિસ્તારમાં પણ પાણી ભરાયા, જ્યાં સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. સ્થાનિકો સ્મશાનની દિવાલ કે જે પણ ધોવાઈ ગઈ હતી. માણાવદર તાલુકામાં અનરાધાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગાયત્રી મંદિર નજીકના વિસ્તારમાં પાણી ભરાઈ જતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા. આ વિસ્તારમાં ફસાયેલા દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. આગળ વાત કરીએ પોરબંદરની, તો મુશળધાર વરસાદને કારણે પોરબંદર જિલ્લો કે જે પાણીમાં ગરકાવ થયો. એમજી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા. સુદામા ચોક પર નદીની જેમ પાણી વહેતા થયા. છાયા ચોકી પરના મકાનો અને બોખીરા જુબેલી તેમજ નરસંગ ટેકરી નજીકની સોસાયટીઓ પણ જળમગ્ન થઈ. બીજી તરફ કુતિયાણા તાલુકાના અમર ગામે વીજળી પડવાથી એક મહિલાનું મોત નીપજ્યું. દાત્રાણા ગામમાં પૂરના પાણી ઘૂસી જતા નીચાણવાળા વિસ્તારમાં ફસાયેલા દસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેમાં વૃદ્ધો અને બીમાર વ્યક્તિઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. પોરબંદરના બરડ પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. બગવદર, બખરલા, ખીસરી, ભરવાડા સહિતના મોટાભાગના વિસ્તારમાં કે જ્યાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી. પોરબંદર જિલ્લો અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કુલ આઠ ડેમમાંથી અમીપુર, સારણ અને સોરઠી ડેમ જે સો ટકા ભરાતા ઓવરફ્લો થયો છે. આ ડેમના દરવાજા ખોલવામાં આવતા જ નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ. અમીપુર ડેમના ત્રણ દરવાજા ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર ખોલવામાં આવ્યા અને સારણ ડેમનો એક દરવાજો ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર ખોલવામાં આવ્યો. રાણા ખીરસરા ડેમમાં પણ ચોસઠ ટકા પાણીનો જથ્થો છે અને તેનો એક દરવાજો ખોલવામાં આવ્યો.